આજે Kagvad Khodaldham ખાતે કેન્સર હોસ્પિટલનો ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. અમરેલી ગામે પિસ્તાલીસ એકરમાં બસો પચાસ કરોડના ખર્ચે બસો બેડની ખોડલધામ કેન્સર હોસ્પિટલ બનશે. આ પ્રસંગે સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેવભક્તિ અને દેશભક્તિ કરી છે. જ્યારે કાર્યક્રમમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું, દારૂ અને તમાકુના કારણે કેન્સરના રોગો વધ્યા છે. રાજકોટમાં ભવ્ય કેન્સર હોસ્પિટલનું નિર્માણ થશે, જે ખોડલધામ સંસ્થા અને નરેશભાઈનો મોટો પ્રયાસ છે.
આપણે પ્રાર્થના કરીએ ઈશ્વરને કે કોઈને કેન્સર ન થાય, પરંતુ કોઈને કેન્સર થયું હોય તો એનો ઈલાજ બહુ મોંઘો હોય છે. એને સસ્તો ઈલાજ મળે, ઉત્તમ ઈલાજ મળે, એ પણ નજીકની અંદર જ્યાં રહેતા હોય ત્યાં, રાજકોટ એના આજુબાજુની અંદર, સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રની ધરતી પર નજીકના વિસ્તારની અંદર એમને ઉત્તમ ઈલાજ મળે, એના માટેનો પ્રયાસ મારી દ્રષ્ટિએ સરાહનીય પ્રયાસ છે. નરેશભાઈ અને એની ટીમને આપ સૌ વતી હું અભિનંદન પાઠવું છું કે અમે ભવિષ્યની અંદર અહીંયા સાંસ્કૃતિક સ્થાન ઊભું કરીશું, અમે શૈક્ષણિક સંકુલો ઊભા કરીશું, અમે રાજ્ય અને દેશના વિવિધ શહેરોની અંદર સામાજિક પ્રવૃત્તિ માટેના કેન્દ્રો ઊભા કરીશું, અમે આરોગ્યલક્ષી સેવાઓ ઊભી કરીશું. ત્રણ કાર્યક્રમો, ત્રણ પ્રકલ્પો એ પહેલા પ્રારંભ કરી ચૂક્યા છે અને આરોગ્યનો ચોથો પ્રકલ્પ ચાલુ કરવા બદલ હું વિશેષ અભિનંદન પાઠવું છું દોસ્તો.
રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાના પૂર્વ દિવસે સૌરાષ્ટ્રવાસીઓ માટે આસ્થાના કેન્દ્ર સમાન Kagvadની ધરા પર સ્થિત Khodaldham મંદિરનો સાતમો પટોત્સવ આજે ઉજવાઈ રહ્યો છે. ગુજરાતનું કદાચ એકમાત્ર મંદિર ખોડલધામ છે, જેના પ્રવેશ દ્વારે રોજ રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવે છે. ખોડલધામના પ્રણેતા નરેશભાઈ અને ટીમ હવે આરોગ્યધામના પ્રેરક બન્યા છે, તે આપણા સૌ માટે આનંદની વાત છે. ખોડલધામ મંદિર પાટીદાર જ નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના માય ભક્તોની આધ્યાત્મિક ચેતનાને નવી ઉર્જા આપી છે, નવો જુવાળ જગાવ્યો છે. ખોડલધામે સેવાકીય પ્રવૃત્તિથી જનસેવા એ જ પ્રભુ સેવાનો ધ્યેય સાકાર કર્યો છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો આપણને કાર્ય મંત્ર આપ્યો છે.